સુનું સુનું થઈ ગયું કાબા.
સૌ પ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. શબ્દની શરૂઆત કરતાં પહેલાં તો આજે ઘણું કહેવું છે પણ કહેવાતું નથી, ઘણું કહેવું છે પણ કહેવાતું નથી. આજે ઘરની હાલત અમારે પહેલાં જેવી જ થઈ ગઈ છે આજે. એનું કારણ છે કે બધાએ લગ્ન પ્રસંગમાં આવ્યા હતા, દિવાળી પર ભાઈ ભાભીની એ બધા રોકાણા હતા, અચાનક બધા જતા રહ્યા છે. આખા ઘરમાં સન્નાટો થઈ ગયો છે, શુનકાર થઈ ગયો છે. નથી કેવલ રમતો એનો અવાજ આવતો નથી, તમન્ના બોલતી એનો અવાજ આવતો નથી, કોઈ જાહલને તેડવા વાળું. અત્યારે કેવલની કાકી હાલરડા ગાય છે, પણ મારા ભાભી જે રીતે જાહલને સુવરાવતા હાલરડા ગાતા, એવો સન્નાટો થઈ ગયો આખા ઘરમાં. આ મારા ભાઈની રૂમ છે, નથી કોઈ કિલકારી કરવા વાળું. નહીંતર તો અમે બધા અહીંયા ભેગા થઈને જ વાતોચીતો કરતા હોય ને હવે આ દરવાજાને બંધ કરવાનો વારો આવ્યો. આંગળીયારો દઈ દીધો કે હવે ક્યારે ખુલશે એનું કંઈ ખબર નથી. હવે મારા ભાઈની કે દિવસે આવી ખબર નથી, કારણ કે વારંવાર કહેવું પડે છે કે રોતા મેલીને અમને ચાલ્યા ગયા. જેની અમારા જીવતરમાં અછત થઈ છે, મારા અને મારા પરિવારમાં. ભગવાને અમારી પાસેથી અમારા પપ્પા છીનવી લીધા છે, એની તે અછત કાયમને માટે રહેવાની છે. પરંતુ ઘણું બધું બોલવું છે પણ છતાં બોલાતું નથી.
નથી કેવલ કે તમન્ના, જાહલને તેડવા વાળું કંઈ પણ નથી. અમે બે જ છીએ અને અમારા મમ્મી એ પણ દાડીએ વહી જાય છે ને અમે એકલા ઘરે હોવી છીએ. જાહલને હાલરડા ગાવાવાળા પણ એના મોટા મમ્મી વહી ગયા છે. એને લાડ લડાવવાવાળા દાદા પણ એને છોડીને વહી ગયા છે સુરત.
ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લોલ, આ ઘેરા કુટુંબમાં મારો બાપ રે, મીઠો સાયડો છે મારા બાપનો રે લોલ. આ મીઠો સાયડો છે મારા બાપનો રે લોલ. આંગળી પકડી તી મારા બાપની રે લોલ. આ હાલો હું તો ડગુ મગુ ચાલજો, ચાલો હું તો ડગુ મગુ ચાલજો, ચીલે ચડાવ્યા મેં તો ચાલતો રે લોલ. આવી સુની રે ડેલીને સુના ડાયરા રે લોલ, આવી સુની રે ડેલીને સુના ડાયરા રે લોલ. રોતી છાની રે તું તો રોતી છાની રે, અમારી લાડકી જાહલ તું તો રોતી છાની રે. રોતી છાની રે તું તો રોતી છાની રે, અમારી લાડકી રે દીકરી તું તો રોતી છાની રે.
જેમ હું અત્યારે જાહલને લઈને અહીંયા બેઠી છું એમ એના દાદા અને તમન્ના લઈને બેઠા હતા દુકાનમાં જાહલને રમાડવા. તમન્ના અને એના દાદા અને એના મોટા મમ્મી તમન્નાને અને કેવલને બધાને બહુ યાદ કરે છે. જાહલ દીકરી હવે કેદી આવવાના છો એમ પૂછતી હતી.
સૂનું સૂનું થઈ ગયું કાબા.
વયા જાય બધા સૂનું થઈ જાય.
આવ્યા તે બધા એક હારે આવ્યા ને ગયા તે પાછા બધા એક હારે ગયા.
હતા એટલા ને એટલા થઈ ગયા.
હતા ને એટલા થઈ ગયા. સુરત વાળા આવ્યા, પછી અસ્મિતાબેન ની આવ્યા, પછી હેતલબેન ની આવ્યા, દક્ષુ ની આવ્યા. ઘણા બધા મહેમાન હતા, પાછા લગ્ન હતા એટલે પાછ
5 દી 5 દી બધા આવતા હોય, મહિનો વયો જાય.
વારા ફરતી આવતા હોય.
એ વાત હાચી છે, પણ જો અશ્મિતાબેન 5 દી રોકાવા આવે તેને ભાણિયાને કેટલા દિન રજા પડે? હવે ઈ દખ આવે બધાને પાછું, નકર પેલા બેનું આવતી હતી રોકાવા, હવે તો વેકેશન પડે ભાણિયા ભાણેક્યું ત્યારે આવે, એવું થાય. સુરતવાળાને તો હવે જ્યારે વેકેશન પડશે ત્યારે આવશે વળી પાછા ઉનાળામાં, કા સુધી તો નહીં આવે. હવે કાંઈ પાછો પ્રસંગ નથી આવતો, નહીંતર એમ થાય કે આ કામ છે તો આવે એમ.
આવશે નહીં.
ક્યારે?
જયાબેન ના ઘરે છે ને કામ શરીવતનું.
હા, જયાબેનના ઘરે કામ છે ત્યારે બેનું આવશે. હા, બેનું આવશે બધી ત્યારે કેવું એક દી અગાઉ આવશે બધું રોકાવે એમ. રવિવારનો મુહૂર્ત લે તો શનિવારે બીજું બહુ પછી આવી શકે.
એકને રજા હોય, બધાને થોડા રવિવારે રજા રહે.
પણ
નિશાળે રજા હોય,
હા, એમ કહું છું, દક્ષિણ નીલને રવિવાર રજા હોય, માહીને રવિવાર રજા હોય, નિશાળિયાને બધાને રવિવાર રજા હોય.
હીરાવાળા ન હોય ને
હીરાવાળાને તો ઓલા આપણે શું નામ સુરેશને એકને રવિવારે હોય, અને મહેશને તો રીંગણા વાવી છે એટલે રીંગણામાં જવાનું હોય.
એને ન ઉતારે તો રજા, ઉતારો હોય તો શરૂ.
થાય એવું. કાંઈ વાંધો નહીં, એ તો રાંધે છે. હવે નિરાતે પછી વાળું કરી લેવી. વાળું પાણી કરીને અત્યારે વયા આવ્યા છીએ દુકાનમાં. નિરાતે વાળું પાણી કરી લીધી અને વાળું કરતા હતા ત્યારે મનોજભાઈનો વિડીયો કોલ આવ્યો હતો, એટલા માટે તો કાંઈ વાતચીત કાંઈ થઈ નહીં. આપણે વાળું સમય મેં કીધું મળ્યા ત્યારે થોડીક ઠંડી અત્યારે લાગી ગઈ છે, એટલે કે ઠંડીની મોસમ થઈ ગઈ છે શરૂ, એટલે શિયાળો થઈ ગયો છે શરૂ. તો અત્યારે દુકાનમાં છે અને કસ્ટમર આવવાના છે બહાર ગામથી, એટલા માટે કપડાં લેવા દેવાના છે, એટલા માટે અમે થોડીક વાર દુકાને રહીએ છીએ અને પછી કંઈક આપણે ઘરનું કામ છે અથવા કોઈ એડિટિંગ ને એવું બધું કરીશું. અને આજનો દિવસ તો અમારે કંઈક આ રીતે પસાર થયો હતો. કંઈ વાંધો નહીં, જિંદગી છે, સુખ દુઃખ તો આવ્યા કરે. જે વસ્તુ અમારી સાથે બને છે એ તમારી સાથે અમે શેર જરૂરથી કરીએ છીએ. અને પ્લસ તો કે ભાઈ જે દુઃખ પડ્યું છે માથે તો એ તો ક્યારેય જે મિટાવવાનું છે ને, જેની અછત થઈ છે અમારા પરિવારમાંથી તો એ ક્યારેય પૂરી થવાની નથી. પૈસાની અછત પડી હોય તો એ ક્યારેક આપણે કમાણી કરી શકીએ ને ક્યારેક બુરી શકીએ. દેવું થયું હોય તો ક્યારેક આપણે કોકને દઈ શકીએ. પણ આ તો મારા અને મારા પરિવારમાં જીવતરનો ખાડો પડ્યો છે, ક્યારે નહીં બુરાય. કાંઈ વાંધો નહીં. ભાઈ ભાભી સુરત ગયા છે, એટલે તમારે થોડાક દિવસો લગન થોડાક દિવસ લગ્ન ને એવું બધું હતું અને બધા પરિવાર સાથે હતા અને બહાર ગામ ગયા હતા, એટલે ઘણું બધું જે હતું એ તો ક્યાંય ખબર ન પડે કે કઈ રીતે બધું દિવસો 2-3 દિવસ પસાર થઈ ગયા. પણ આજે એક દિવસ ખાલી ઘરે એકલા રહેવાનું થયું ને એટલા માટે બધાની યાદ આવી ગઈ, એટલા માટે તમારી સાથે આ વસ્તુ શેર કરી હતી. તો કાંઈ વાંધો નહીં, આપણે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.